નદી મેળામાં સાવણીયો સોમવાર હે ત્રીજો. આ રોડ તમે જોયો હશે, આપણે મોરમના બ્લોગમાં હતો, ત્યાં કેટલો તૂટલો ફૂટલો હતો, અત્યારે બનવા માંડ્યો આપણો. આવા તા બેન થઈ ગયા ત્રણ. આખી નદીમાં કૂતરા હે,
વાણે એમ તો કે કૂતરાનો રાજા હે.
પૂછતે છેડ્યા જો, આડા આડા ભાગે બે. કઈ કેડી નીકળી ગયો, નીકળી ગયો કેડીમાંથી. કેટલું પબ્લિક છે.
જો અને હું શું આર્યો હો?
ગાંડો આવ્યો, ગાંડો આવ્યો. રાણાનો ગઢ છે એમાં અમારો એવું વોટરપ્રૂફ ફોન હોય એટલે આ ફાયદો જો, પાણી નાખીને વિડીયો ઉતારા, બાકી મરદ માણા.
પણ મા- આ મારો ગઢ છે, મારો ગઢ છે.
तो क्या नाचो मैं?
મફતમાં બટેકા મળતા હતા ને તો આવડા ઉપાડી આવ્યા.
हाँ ये कर लो।
આટલા બટા આટલા બધા બટેકા ખાવા?
હા.
આ પાપડની થેલીના દસ રૂપિયા કીધા ને કે ગોરે ગોરા ખાવા. હવે જાવી છે ગઢમાં.
હા, ગઢમાં જાવી હી ગઢમાં. હિસકા ખાવ.
ના ના નથી કાંઈ, ઓલી તૂટ છે ને તો હેઠા પડશો બે.
ઓય, મારો બોર બંધો.
મારો તો પોપટ થઈ ગયો, એક હાથે છેડો તાર પીડ્યો
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय।
હેઠો. ખાવાલો કોણ જાજો હિસકો લાંબો ખાય.
રેડો ક્યાં? હાલા પેલું કીધું ભાઈ પાછું આવ્યું રાણપુર.
હાલો હેલિકોપ્ટર ઢૂંઢ, હેલિકોપ્ટર ક્રેશ થઈને હેઠું પડ્યું.
બોલ હાલ, તું બોલ દે.
હિચકા ખાતા જ મને આવડે. ફોન પકડજો, હું હિચકો મને આવડે, જોયું ને એમ હાલ ખાતું હાલ. હાલો હેલિકોપ્ટર, હેલિકોપ્ટર. અહીંથી બધા નાના નાના દેખાય, કેટલા નાના નાના દેખાય અહીંથી.
આવા તાવણિયા સોમવારમાં પણ હળવે હળવે કરતા ઠેઠ ડેમે આવતા રહ્યા.
હવે તો મને પણ એવું લાગે છે કે નક્કી અમે હવલા હવલા નહીં પણ લેવાની. જોઈ શકો છો.
હવે તમને ઓર જ દેખાડું. અને આ તો ઉપર ચડી ગયો આખો. મરદ ને જેવું એક ગજબ. હવે જોવો, જ્યાં જોવો અહીંયા પાણી પાણી. આમાં આપણે નાઈ લીધું એકવાર, તરતા ના આવડતું આપણને.
આ રાણપુરનો ભાદર નદી ડેમ.
આપણા રાણપુરનો મોટામાં મોટો ડેમ. તો વિડીયો કરવી અહીંયા જ પૂરો, અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.